નખત્રાણા તાલુકાના રવાપર ગામના નવજુવાન રાજગોર હિરેનભાઈ ત્રિકમદાસ રાજગોરના પુત્ર હિરેનભાઈ રાજગોર BSF સીમા સુરક્ષાના દળની સર્પણ તાલીમ મેળવીને ફૌજમાં ફૌજમાં ભરતી થતા સ્વાગત કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરથી વતન કચ્છ નખત્રાણા તાલુકાના રવાપર ગામે પહોંચતા તમામ ધર્મના સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ, નામી અનામી સૌ ગ્રામજનો લોકો સાથે મળી અને ભાવભર્યું વાજતે ગાજતે ઢોલ શરણાઈથી હિરેનભાઈ જોશીનું રવાપર ગામે પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખૂબ સારું પ્રદર્શન કરી, જેમાં ફાયરિંગ, ફિઝિકલ, યુદ્ધ અભ્યાસ, હથિયારો, ટેકનિક જેવી અલગ અલગ વિષયોમાં સમગ્ર ટ્રેનિંગમાં ચારસો એકોતેર તાલીમાર્થીઓ દ્વિતીય સ્થાન મેળવી સમગ્ર રાજગોર સમાજનું અને રવાપર ગામનું ગૌરવ વધાવ્યું હતું. સૌપ્રથમવાર રવાપર ગામની અંદર રાજગોર હિરેન ત્રિકમદાસ જોશી રવાપર ગામમાં બીએસએફ બટાલિયન સીમા સુરક્ષા દળમાં ભરતી થતા રવાપર ગામનું અને કચ્છ ગુજરાતનું નામ રોશન કર્યું છે. બટાલિયન બીએસએફમાં સારું સ્થાન મેળવી અને દેશની રક્ષા કરવામાં હિરેનભાઈ જોશી જઈ રહ્યા છે, તો સર્વે કુટુંબજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને દેશની સાચી સેવા કરે એના માટે રવાપર ગામના હિન્દુ મુસ્લિમ તમામ સમાજના ભાઈઓએ ઈશ્વર અને અલ્લાહ પાસે એવી દુઆ અને પ્રાર્થના કરી હતી કે બોર્ડર ઉપર એમની રક્ષા કરે અને દેશની સાચી સેવા કરે અને માતા પિતાનું નામ રોશન કરે એવી રવાપરાના ગ્રામજનોએ દુઆ માંગી હતી. Reporter by Hasam Thodiya, daily crime news, Ravapar.
એવા શિક્ષક છે જેની પાસે આજે આજે હિરેનભાઈ જે બીએસએફમાં ભરતી થયા છે, જેની પાસે અભ્યાસ કર્યો છે, એની પાસેથી જાણીશું. સાહેબ, તમારો પરિચય આપશો ને આ હિરેનભાઈ જોશી આપણા ગૌ ગામનું ગૌરવ વધાવ્યું અને જે આજે આપણા બીએસએફ મિલિટરીમાં ભરતી થયા છે, અમારી પાસે એને અભ્યાસ કર્યો છે, એના વિશે તમે સાહેબ શું કહો છો?
અ, શ્રી હિરેનભાઈ ત્રિકમભાઈ જોશી અમારા કે એસ પટેલ હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરેલ છે અને તેઓએ ખૂબ સખત પરિશ્રમ કરીને તેમણે બીએસએફ જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારથી જ એમનું એક સ્વપ્ન હતું કે મારે જવું તો એમ કે દેશની સેવા માટે અ, જવું છે, તો બીએસએફની સખત પરિશ્રમ કરીને તેઓ બીએસએફની ભરતીની અંદર પોતે લાગ્યા અને ત્યાં કાશ્મીરની અંદર તેમણે સખત અ, સારી એવી તાલીમ કરીને ચારસો ને એકોતેર જેટલા એમના જે ટ્રેનર્સ હતા એની અંદર તેઓ દ્વિતીય નંબર લાવીને તેઓ હથિયાર, રાઇફલિંગ, શૂટિંગ અને ટેકટિક જેવી એમ કે એમની જે અ, તાલીમ હતી એ તાલીમ સારી રીતે પૂર્ણ કરેલ છે અને તેમણે રવાપરનું નહીં પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતનું એમ કે ગૌરવ વધાર્યું છે.
જનની જણતો ભક્ત દાતા કા સૂર, ન કરે જે વાંજ મત ગુમાવીશ નૂર. એમ આ જે હિરેનભાઈ છે, હિરેનભાઈ અમારા રવાપરનું એમ કે ગૌરવ છે, સાથે સાથે દેશનું ગૌરવ છે અને તેઓ ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવું છું.
મિત્રો, હિરેનભાઈના પિતા ત્રિકમદાસ જોશી પણ ઉપસ્થિત છે. આજે એના દીકરા આજે બીએસએફમાં ભરતી થયા છે, તો એની પાસેથી જાણીશું કે એ શું લોકોને સંદેશો આપે છે અને શું કહે છે. તમારો સૌ પ્રથમ પરિચય આપશો.
હું રાજગોર ત્રિકમદાસ શંકરલાલ, ગામ રવાપર. મારો છોકરો બીએસએફમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રવાપર આવ્યો છે, તો સૌ ગ્રામજનો એને ખૂબ વધાર્યા છે, તે બદલ હું ગ્રામજનોનો ખૂબ આભારી છું.
મિત્રો, આ હતા હિરેનભાઈ રાજગોરના પિતા ત્રિકમદાસ જોશી, જે બીએસએફમાં ભરતી થયા છે. તો એની પાસે પણ જાણીશું હિરેનભાઈ જોશી જે બીએસએફમાં ભરતી થયા છે તો રવાપર ગામ લોકોને શું સંદેશો આપે છે અને જે મિલિટરીમાં આજે ભરતી થઈ રવાપર ગામની અંદર આવ્યા એનું સ્વાગત કરવામાં આવ્યું, સૌ ગ્રામજનો હાજર રહ્યા. તો બે શબ્દ એની પાસે જાણીશું કે દેશના માટે શું કહે છે.
સૌપ્રથમ તો સૌને જય હિન્દ. જે ચુમ્માલીસ અઠવાડિયાની જે કઠિન પરિશ્રમ હતું એ આજે ગામજનોના માન, સન્માન અને ભાવ થકી મને એવું નથી લાગી રહ્યું કે જે ચુમ્માલીસ અઠવાડિયાના જે કઠિન પરિશ્રમ મેં કર્યું એ વ્યર્થ ગયું છે. મતલબ ખૂબ જ માન સન્માન મળ્યું, એ બદલ હું ગામના બધા વડીલો, ગામના બધા સભ્યોનો આભારી વ્યક્ત કરું છું. આવી જ રીતે બધાને માર્ગદર્શન મળતું રહે, બધાઓ પ્રેરણા લેતા રહે અને આગળ વધે, ગામ તથા તાલુકા તાલુકા જિલ્લા તથા રાજ્યનું નામ રોશન કરે એવી મારી શુભેચ્છા. જય હિન્દ.
મિત્રો, ગળાની ગામના એવા જાગૃત નાગરિક એની પાસેથી જાણીશું કે દેશના હિત માટે લોકોને શું સંદેશો આપે છે. તો સૌ પ્રથમ તમારો પરિચય આપશો અને બે શબ્દ કહેશો કે હિરેનભાઈ જોશી આપણા આજે રવાપર ગામના મિલિટરીમાં આવ્યા અને મિલિટરીમાં એને સંપૂર્ણ ટ્રેનિંગ પાસ કરી અને આજ સારો એવોર્ડ મળી અને ગામનું ગૌરવ વધાર્યું, તો એના વિશે તમે શું કહો છો?
મારું નામ વિનોદપુરી ગોસ્વામી, પૂર્વ સરપંચ ગળાની. આજની આ ઐતિહાસિક ક્ષણમાં મારી પાસે કોઈ શબ્દો પણ નથી, કારણ કે આ દેશ, રાજ અને દેશની સેવા માટે એક રવાપર ગામ મારા મિત્ર ત્રિકમભાઈ જોશીના પુત્ર હિરેનભાઈ આજે આર્મીમાં જે ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે, તો અમને તો ખરેખર ગૌરવ છે, પણ આ રવાપર ગામ નહીં, આખા વિસ્તાર અને આખા રાષ્ટ્રને આના પ્રત્યે એક ભાવના છે અને અમે એમને ખૂબ અભિનંદન આપીએ છીએ અને મહાદેવ અને શક્તિ પાસે એવી પ્રાર્થના કરું છું કે આ દેશની સેવા કરવા માટે ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ હતા સૌ રવાપરના ગ્રામજનો અને આજે હિરેનભાઈ જોશીને વાજતે ગાજતે એનું સ્વાગત થયું અને સૌ ગ્રામજનો ભેગા થઈ અને એવા સારા આશીર્વાદ આપ્યા કે મા ભારતની ધરતી ઉપર દેશની રક્ષા કરે. Daily crime news reporter Asam Thudiya.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.